નમસ્કાર મિત્રો સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં તો આજે કસરત કરવાની છે શોલ્ડરની શોલ્ડર કહેવાય તો આપણે પહેલાં વોર્મઅપ કરી લઈએ

નીચે રાગે રાગે લાવવાનું હોલ્ડ કરવાનું ઉપર લઈ જવાનું અને ત્રણ સાઈડ મારવાના પેલું ત્રીસ નું બીજું પચીસ નું ત્રીજો વીસ નું મારવાનું અને વજન તમારી રીતે આ તમે વધારી અને ઘટાડી શકો છો